કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સૌ પર્યાવરણની ચિંતા કરવા માટે ભેગા થયા છીએ. તો ચાલો આપણે પર્યાવરણને બચાવવા માટે શું કરીશું, ચાલો તેના વિશે ચર્ચા કરીએ.
તમામ કુદરતી સ્ત્રોત આપણી પોતાની કિંમતી સંપત્તિ જેમ વપરાશ કરીએ, જેમ કે હવા, પાણી, જમીન અને વન્ય સંપત્તિ. પર્યાવરણની સુરક્ષા, રક્ષણ અને પોષણના નિયમોનું પાલન કરીએ.
ઓછામાં ઓછું એક ઝાડ ઘર આંગણે વાવીએ અને આપણા પાડોશીને પણ કહીએ કે પોતાના ઘર આંગણે વૃક્ષ વાવે.
એપાર્ટમેન્ટ કે ફ્લેટમાં રહેતા હોય તો પણ બાલ્કનીમાં થોડા છોડ વાવીએ.
કાગળ કે પ્લાસ્ટિકના બેગને બદલે કાપડનું બેગ વાપરવા આગ્રહ રાખીએ.
વાહનોને નિયમિત ગેરેજ લઈને પ્રદૂષણ ફેલાવતું અટકાવીએ.
જરૂર ન હોય ત્યારે વાહનમાં હોર્ન વગાડવાનું ટાળીએ.
ઘરમાં બિનજરૂરી વીજળીના ઉપકરણ શરૂ ન રહેવા દઈએ. જરૂર ન હોય તો લાઇટ, પંખાની સ્વિચ બંધ કરી દેવી જોઈએ.
ટપકતા નળને ઠીક કરાવીએ.
જ્યાં ત્યાં કચરો નાખીને પર્યાવરણને બગાડીએ નહીં.
કપડાં, વાસણ, સ્નાન વગેરેમાં થતો પાણીનો બગાડ અટકાવીએ.
કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખીએ.
પર્યાવરણને નુકસાન કરતી તમામ પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિઓને પોતે બંધ કરી દઈએ અને અન્યને પણ પર્યાવરણ પ્રેમી બનાવવાની પ્રેરણા આપીએ.
જાહેર પરિવહનના સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે બસ, રિક્ષા. આમ કરવાથી પેટ્રોલ ડીઝલનો વપરાશ ઘટાડી શકીએ.
ચાલો આપણે સૌ કોઈ અંતમાં સંકલ્પ લઈએ કે પર્યાવરણને બચાવવાના પૂરા પ્રયત્નો કરીશું.